એમના કાર્યકર્તાઓને જિલ્લા ચપાટાઓને પણ જેને ઘર ભેગા કરી દેવા છે હોત તે ઝડપીની જડે એવા આપણે કરી દેવાના છે આપણે તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતમાં બરાબર અને આપણે આવનારા સમયમાં સમય કંઈ ખૂબ લાંબો નથી પણ મિત્રો એટલી બધી સમસ્યાઓ છે કોઈના ખાતરમાં લાઈન પડવું હોય તો કોઈના આધાર કાર્ડમાં લાઈન પડવું હોય ત્યારે ક્યારેક એડમિશન લેવા માટે પણ લાઈન પડવું હોય છે બરાબર એવા ઘણા બધા પ્રશ્નો છે તમે બધા જાણો છો અને

ગરીબ લોકો કાર્ય કરતા છે એ લોકો તો ગવર્મેન્ટ કાર્યકર્તાને આધારે એમની પાર્ટી ચલાવે છે ગવર્મેન્ટ કાર્યકર્તા એટલે કેવા ખબર જે નોકરી કરે છે અને બધા જ નહીં અમુક લોકો જે હર હંમેશ એ લોકોની ગુલામી કરતા હોય છે એ લોકોના સાથી પર અને એ લોકોના ઈશારે આપણે લોકોને દબાવવાનું કામ કરતા હોય છે તો એવા લોકો પણ છે બરાબર તો એવા લોકોને પણ આપણે દૂર કરવાના છે એટલે ઘણી વખત અને જે જે પોલીસ મિત્રો જે સાચું અને સારી રીતે આપણા નિષ્ઠાવાન તરીકે ઈમાનદારીથી કામ કરતા હોય છે એવા લોકોને આપણે સોનાનો મેડલ ભવિષ્યમાં કે જે ગોલ્ડ મેડલ આવતો હોય એ આપણી સરકાર બેસે તો આપણે એને પહેરાવવાના છે પણ એવા મિત્રો પણ યાદ રાખજો જે તમે ભારતીય જનતા પાર્ટીની ગુલામીના આધીન આપણા થાક થમકી દબાવવાનું પણ કામ કરશો કે કોઈ ચેલા ચપાટા ચેલા ચપાટા ના ઇશારા પણ જો કામ કરો તો તમે છે ને રાજેશ રાઠવાના ચૈતર બેઠા છે બરાબર હા જયતર વસાવા આપણા આદિવાસી સમાજના મસીહા છે તો અમે પણ અહીંના પુષ્પા તરીકે અહીંયા ઓળખાય છે બરાબર તમને ઘર ભેગા દૂધ પીતા પાણી પીતા કરી દેવો અમો કોઈ દાડ ભેગા થવાનું દે બરાબર એટલે એવા કાર્યકર્તા થી ડરવાની વાત નહીં પણ દરેક કામ એવા નાના નાના કાર્યકર્તા વાતે વાતે પીવડાવા આવતા હોય છે વાતે વાતે તમને આમ કરી દેવું તેમ કરી દેવું કોઈ નાનો ધંધો કરતો હોય તોય પીવડાવવાનો હોય છે તો એવા લોકો ખાસ કરીને જો અમારા કાર્યકર્તાને તમે આંગળી ચીંધવાનું કામ કરો તો તમારો હાથ કાપીને હાથમાં આપી દેવો બરાબર એટલે તમે આવતી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આવે છે કોઈએ કોઈથી ડરવાની નહીં કોઈ થી પીવાની જરૂર નથી બરાબર બધી જ રીતે એ લોકોએ ગીતાના નામે ગીતાના નામે ગાયના નામે મંદિર મંદિરના નામે મસ્જિદના નામે લોકોને લડાવવાના સિવાય બીજું કશું કામ જ નહીં કર્યું છેલ્લે પછી પાછું એમને જોડે કોઈ મુદ્દો ના હોય તો હિન્દુ મુસ્લિમનો મુદ્દો લાવી પણ મૂકી દેશે બરાબર આવા ચેલા ચપાટા થી જરી બીવાનું ને આપણે અહીંયા આપણે બેઠા છે બરાબર એટલે આવનારા સમયમાં આવનારા વિસ્તારમાં આપણે તાલુકા પંચાયત ને નવ તાલુકો નવ રચિત તાલુકા પંચાયત જે આપણે કદવાલ તાલુકાની પ્રથમ બોડી જો બેહતી હોય તો પ્રથમ બોડીમાં આપણે આમ આદમી ની બોડી બે અને આમ આદમીના કાર્યકર્તા ને આમ આદમીના તાલુકા પંચાયત પ્રમુખ તરીકે આપણે કદવાલ તાલુકાનું સુકાન સંભાળવાનું છે ને કદવાલ તાલુકાને આપણે એકદમ જબરજસ્ત આપણે એને

આપણે આપણા સમાજની માં બેલા લોકો જે ગરીબ લોકો જે શિક્ષણ ની નોકરી તૈયારી કરતા હોય છે એવા લોકોની વાત કરીશું આપણે આપણા જે ગરીબ વંચિત જે દરેક વસ્તુથી છે એવા લોકોની આપણે વાત કરીને એવા લોકોના લીધે આપણે વોટ માંગવાનું છે નહીં કે આપણે આપણા ગાડી બંગલા ભંગલા ગાડી ઘોડા લાવવા માટે વોટ નથી માંગવાનું આપણે આપણા સમાજને વિસ્તારને ઊંચો લાવવા માટે આપણે વોટ માંગવાનું છે તો ફરી એક વખત આપણે બે હાથની મુઠ્ઠી વાળીને આવતી તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત માં ભારતીય જનતા પાર્ટી ના સુપ્રдах સાફ કરવા માટેનો એવો ચેતરભાઈને આપણે સંકેત આપવાનો છે બરાબર એટલે આજુબાજુ ની અહીંયા પેલી નાની નાની ચમચી જે ને જે કશામ સમાજ્યો ને એમને પણ ખબર પડી જાય આપણે બે હાથનો બરાબર બે હાથની મુઠ્ઠી વાળીને ચેતરભાઈને આપણે આશ્વાસન આપવાનું છે કે એમને મનમાં ગાઢ બંધાઈ જવી જોઈએ કે ચેતરભાઈ વસાવા એવું કે કે નહીં

જય જહાર જય આદિવાસી જય આદિવાસી જયારે ભાઈ તુ આગે બળો